ગુજરાત વિદ્યુત બોર્ડ દ્વારા બાકી બિલોના વસૂલાતની કામગીરી ચાલી રહેલ છે. પશ્ચિમ ગુજરાત વીજ કંપની ભુજ ડિવિઝનના કાર્યપાલક ઇજનેરશ્રીએ જણાવ્યું હતું કે ભુજ ડિવિઝન હેઠળ 8 સબ ડિવિઝન આવે છે, જેમાં વીજ લેણા કલેક્શન અને ડિશ કલેક્શનની કામગીરી ચાલી રહેલ છે. ભુજ ડિવિઝન હેઠળ આવતી નગરપાલિકાનું 45 કરોડ જેટલી મોટી રકમ બાકી છે. ઉપરાંત અન્ય વીજ ગ્રાહકોના 18થી 19 કરોડ જેટલી રકમ બાકી છે. આ ઉપરાંત ગ્રામ પંચાયતો, પાણી પુરવઠા વિભાગ તથા અન્ય સરકારી વિભાગોની રકમ પણ બાકી છે. આ અંગે કાર્યપાલક ઇજનેરશ્રીએ Chanchal News સાથે વાત કરી હતી.
ભુજ ડિવિઝન હેઠળ આપણે જોઈએ તો અમારે 8 સબ ડિવિઝન ટોટલ આવે છે ભુજ ડિવિઝન હેઠળના, અને એમાં મારે ઘણા બધા ગ્રાહકોની અત્યારે લેણી રકમ બાકી છે, જેની અત્યારે કલેક્શન અને ડિસ્કનેક્શનની કામગીરી ચાલુ છે. હાલમાં જોઈએ તો ભુજ ડિવિઝનના બધા સબ ડિવિઝનનું ટોટલ જે લેણી રકમ બાકી છે એ નગરપાલિકાની જ ગણીએ તો નગરપાલિકાની લગભગ 45 કરોડ ઉપરની રકમ બાકી છે. અને ગ્રાહકોની આપણે જોઈએ, અલગ અલગ પ્રકારના ગ્રાહકો છે, ઘરના છે, ખેતીવાડીના ગ્રાહકો છે, ઇન્ડસ્ટ્રીના છે, કોમર્શિયલ છે, એ બધાની ટોટલ રકમ અત્યારે 18થી 19 કરોડ રૂપિયા જેટલી બાકી છે હાલની તારીખે. પાણી પુરવઠાના પણ બાકી છે, નગરપાલિકાના બાકી છે, જેલ સત્તાધીશો જે પાલારા જેલ છે, પછી અલગ અલગ સરકારી વિભાગોના પણ ઘણી બધી લેણી રકમ બાકી છે, જેના માટે અમે પત્રો દ્વારા તેમજ do letter દ્વારા એમને જાણ કરી છે. અને હાલમાં મોટામાં મોટું એરિયસ નગરપાલિકાનું છે, જે 45 કરોડ જેટલું છે. તેમજ ગ્રામ પંચાયતની જે ગ્રામ પંચાયતના જીએલપી કનેક્શનો છે અથવા સ્ટ્રીટ લાઇટના, એની પણ 3થી 4 કરોડ રૂપિયા જેટલી સ્ટ્રીટ લાઇટો છે કે ગ્રામ પંચાયતના વોટર વર્ક્સ કે બીજા નાના મોટા કનેક્શનોની લેણી રકમ બાકી છે. હાલમાં તો માર્ચ મહિનામાં તો અમે પૂરેપૂરી રકમની વસૂલાત માટેનો આગ્રહ રાખીએ છીએ, પરંતુ આ જે સતત ફોલોઅપ ચાલુ છે, જે ગ્રાહકો ઘણા સમયથી પૈસા નથી ભર્યા એને આપણે આજથી 4-4, 5-5 મહિના પહેલેથી જ અમારું ફોલોઅપ ચાલુ છે. અને ઘણા ગ્રાહકો પરિસ્થિતિ સારી ન હોય તો એમને નાના મોટા હપ્તા કરીને એ ચૂકવી શકે એટલી રકમના હપ્તા અમે કરી દઈએ છીએ. પણ માર્ચ મહિનો છે એટલે પૂરી રકમ ભરાય એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ કે ગ્રાહક અમને સહકાર આપે અને પૂરતી રકમ અમને ભરી આપે તો એમનું વીજ જોડાણ સલામત રહે અને કાપવાની અમને ફરજ ના પડે.